છાંયો કેટલો તડકો હે ને એ બહુ.
જુઓ દોસ્તો, દોસ્તો એરવાલની અંદર સાપ છે ને ભાઈ જોઈ ગયા એ સારું કહેવાય, કેમ કે આ રીતે વાલની અંદર સાપ છે ને વાલ પાણી આવવાનો ટાઈમ હોય અને વાલ ખોલવા આવે છે વાલા ભાઈ ને. તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આવ્યા છીએ અમારા કેનેડી ગામની અંદર. આ ભાઈ છે, એની ઘરની બાજુમાં જ આ એરવાલ છે અને એની અંદર સાપ છે. અને આ ભાઈનું આપણે પૂરું નામ પણ બતાવી દઈએ. તો ભાઈ, તમારું પૂરું નામ બોલો.
નરસિંહભાઈ દેવજીભાઈ નકુમ, ગામ કેનેડી. મારે એરવાલની કુંડીમાં ઝેરી સરપ મોટો અંદર પડેલો છે, તો આ નંદાભાઈ આવ્યા છે કાઢવા.
ચાલો દોસ્તો, હવે અંદર જોઈએ કે કયો સાપ છે અને પછી એને રેસ્ક્યુ કરીએ, કેમ કે આપણે જોયો નથી કયો સાપ છે. હવે જોઈએ કે ઝેરી છે કે બિનઝેરી છે.
છોકરી તો તો માં
ક્યાં હે?
ચલો ભાઈ, અહીંયા બાજુમાં આવો તો બતાવી દે.
દેખાતો નથી.
દોસ્તો, આની અંદર સાપ છે. હવે એ જુઓ દોસ્તો, એક બાચકું લઈ લેજો મોટું, બેણી એમ નહીં હાલે.
જો હે ને બાચકું લઈ લે ગાય.
વ્યવસ્થિત બાચકું હોય ને, તૂટેલું કે એવું નહીં.
હા હા લઈ લે. પાણી ઝડપ કેટલી વાહ તો.
જુઓ દોસ્તો,
હા.
કેમ છે, એકદમ મોટો સાપ છે. દોસ્તો, એરવાલની અંદર સાપ છે ને ભાઈ જોઈ ગયા એ સારું કહેવાય, કેમ કે આ રીતે વાલની અંદર સાપ છે ને વાલ પાણી આવવાનો ટાઈમ હોય ને વાલ ખોલવા આવે છે વાલા ભાઈ ને એ પણ ખબર વગર આની અંદર કંઈ કરવા જો હાથ કે નાખે તો સાપ બાઈટ બી કરી લે. આ તો બિનઝેરી સાપ છે, પણ સાપથી બધા જ લોકોને ડર લાગતો હોય એટલે આ ભાઈએ રેસ્ક્યુ માટે કોલ કર્યો. ને હવે જરીક બાચકું લઈ લઈએ. સાપ મોટો છે, આમ તો આપણી પાસે બહેણી હતી પણ એ નાનકડી પડે એમ છે. સાપ અને ધામણ સાપ છે અને એકદમ મોટો છે. ને દોસ્તો, આ સાપ છે તે સાવ બિલકુલ નોન વેનોમસ આવે છે, એમાં કોઈ પ્રકારનું ઝેર નથી આવતું. અત્યારે દોસ્તો ગરમીની સિઝન છે, અત્યારે હવે થોડો થોડો ઉનાળો ચાલુ થઈ ગયો છે, એટલે પછી એ તાપમાનના હિસાબે, ગરમીના હિસાબે આવી ઠંડી જગ્યા ઉપર આવી જતો હોય છે.
વાર ઉપર છાંયો કેટલો તડકો હે ને એ બહુ.
જુઓ દોસ્તો, જરીક મારી ગાડી છે ને આની
પડી ગયો ને ટાંકીમાં તો નીકળાય નહીં.
રાંધવાની બાજુ રાખી દઈએ.
કયું હાઈબ્રો ના હોય.
ચાલો દોસ્તો, બાજકું હવે કમ્પ્લીટ થઈ ગયું છે એને પૂરવા માટે. હવે આપણે એને બહાર નીકાળીએ. દોસ્તો, સાપ આમ પણ લીસો આવે છે અને પાણીવાળો થઈ ગયો છે, એટલે જરાક ધ્યાન રાખવું પડશે, કેમ કે હાથમાંથી લસરી જાય. દોસ્તો, ધામણ સાપ આમ પણ સ્પીડી આવે છે એકદમ. જુઓ દોસ્તો, કેટલો મોટો છે એકદમ,
સાડા છ સાત નો હે,
છ સાત ફૂટની આસપાસ છે.
સાત ફૂટનો હે, સાત ફૂટ ઉપર.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આ ભાઈને પૂછીએ કે અમારું કામ જોઈને તમને કેવું લાગ્યું.
ભાઈ નંદુભાઈ નું કામ એકદમ રેડી છે.
મારે કામ.
અવડા સારા પકડે અવડી ઉંમરમાં એકદમ સારું કહેવાય અને સેવાના કામ કર્યા કહેવાય. બહુ સંતોષકારક મને કામ કરી દીધું નંદુભાઈ. ખૂબ ખૂબ ધન્યવાદ નંદુભાઈ.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું ને ત્યાર સુધી અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો. તો હવે એની અંદર પુરાઈ ગયો, હવે તમને કઈ ન
હવે કઈ ના આવે. ફરક છે કે રાત તો તાવ આવી ગયો.
એવું થોડું.
હા.
આ ભાભી.
બધા જળ ભરત બધા માથે એકાદા કર્યું હોત ને પગમાં.
ટાઈટ કરો, ખોલો. આ પછી આપણે ઠેલામાં નીકળી જાય. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે કેનેડી ગામમાંથી એક ધામણ સાપનું રેસ્ક્યુ કરેલ છે અને એને અહીંયા રિલીઝ કરીએ છીએ. દોસ્તો, આ સાપનું ગુજરાતી નામ છે ધામણ સાપ અને ઇંગ્લિશ નામ છે રેટ સ્નેક. અને દોસ્તો, આ સાપ બિલકુલ નોન વેનોમસ આવે છે, એટલે કે આમાં કોઈ પ્રકારનું ઝેર આવતું નથી. જુઓ, સાવ બિલકુલ નોન વેનોમસ આવે છે. ચાલો તો એને અહીંયા રિલીઝ કરી દઈએ. તો દોસ્તો, સહી અને સલામત રીતે હવે પર્યાવરણમાં આઝાદ છે. અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.